पैसे हम बचाने की सोचते हैं। यहाँ पे घर भाड़ा, लाइट बिल सब कुछ खुद होता है।
અને સરપંચોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. સરપંચને મહિને 25,000 રૂપિયા વેતન આપવાની માંગણી કરવામાં આવી. પડતર 30 મુદ્દાઓનો આ પત્ર પંચાયત મંત્રીને સોંપવામાં આવ્યો છે. સરપંચ પરિષદ દ્વારા સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ભારતીય બંધારણના કલમ 14 અને 44 મુજબ જો લોક પ્રતિનિધિત્વ ધારા મુજબ જો સત્તાઓ મળતી હોય તો સરપંચોને પણ લોક પ્રતિનિધિત્વ ગણી અને તેમને પણ તમામ લાભો મળવા જોઈએ. સર્કિટ હાઉસ હોય, તમામ રેસ્ટ હાઉસો હોય, એમાં સરપંચોને પણ રોકાવાની અને એમને જે પણ મિટિંગો કરવી હોય તો એમને તાત્કાલિક એમને સુવિધા પ્રાપ્ત થવી જોઈએ. આવી ઘણી બધી અમારી સમસ્યાઓ, માગણીઓ છે, જે માગણીઓને અમે પ્રાથમિક રૂપે હાલ રજૂ કરી છે.
આપ નેતા.